હરી હરી હરી.
નમસ્કાર મિત્રો, મહેસાણા લાઈવ ન્યૂઝમાં સૌ દર્શકોનું સ્વાગત છે. આજે તમને એક સરસ મજાના જીવનની અંદર ઉતારવા માટે એક એપિસોડ બનાવ્યો છે. તે એપિસોડ આપ અવશ્ય સાંભળજો, જે મહંત શ્રી મુક્તાનંદ બાપુ તમને સમજાવશે.
દોસ્તો, આજે હું ચાંપરડા આવ્યો છું, જુનાગઢ પાસે. પહેલી વાર મને એટલો અહેસાસ થયો કે પૃથ્વી ગોળ છે. એક જંગલમાં અને જુનાગઢ જે આપણા સાધુ સંતોની ભૂમિ કહેવાય છે અને સાધુ સંતો વિશેની આપણી જે માન્યતા હતી, પણ હું પહેલી વાર આજે અહીંયા ચાંપરડા મુક્તાનંદ બાપુના આશ્રમમાં આવ્યો છું. આશ્રમ તો ના કહેવાય, એક જીવતી જાગતી વિદ્યાલય, હોસ્પિટલો, કેમ્પસમાં એટલું બધું કામ ચાલે છે અને છતાંય તમને એમ લાગે કે તમે દુનિયાથી બિલકુલ કટ થઈ ગયા હોય, નીરવ શાંતિ. પહેલી વાર આવી જગ્યાએ આવ્યો છું એટલે બહુ ખુશ છું. બે દિવસનો પ્રોગ્રામ હતો. યુવાનો માટે હું જુદા જુદા ઇન્ટરવ્યૂઝ કરતો હોઉં છું કે જેનાથી યુવાનોને મોટિવેશન મળે. ભારત દેશમાં સાધુ સંપ્રદાય પરંપરાઓમાં એક જુદા પ્રકારના સાધુ જે બિલકુલ જમીન પર હોય, આકાશને અડેલા હોય, પણ યુવાનો માટે, સમાજ માટે, જગત માટે એટલું બધું કામ કરે કે આપણને એમ થાય કે એક સિંગલ સાધુ આટલું બધું કામ કરી શકે જે સંસ્થાઓ નથી કરી શકતી, અને છતાંય બધું એકદમ પરફેક્ટ ચાલે. સવારનો નાસ્તો હોય, જમવાનું હોય, સ્કૂલ હોય, વૃદ્ધાશ્રમો હોય, અનાથ બાળકોની વાત હોય, બહેરામૂંગા બાળકોની વાત હોય, સ્કૂલો હોય, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ શરૂ કરી. આ માણસે સરકારી ત્રીસ પાંત્રીસ સ્કૂલો લઈને એના બિલ્ડિંગ્સ બનાવ્યા છે અને એટલું બધું છતાં બી નિર્લેપ, એમને કોઈ છે નહીં પરિવારમાં, સમાજ એમનો પરિવાર છે. અને આવા સાધુ સંતો જો યુવાનો વચ્ચે ના પહોંચે તો એ આપણું પણ આપણે બરાબર કામ નથી કરતા એમ કહેવાય. અને આવા સાધુ સંતો આપણા સમાજની અસેટ છે, એના વિશે આપણને ખબર પડવી જોઈએ. ગુજરાતના યુવાનોને કહું છું કે જો જુનાગઢ આવો તો ચાંપરડા જરૂરથી આવજો અને મુક્તાનંદ બાપુ પાસે દસ પંદર મિનિટ બેસવાનો જો ચાન્સ મળે તો તમને ખબર પડશે કે એક સામાન્ય માણસ આ લેવલે પહોંચી અને છતાંય આધ્યાત્મિકતાને સાથે રાખી અને સંસ્કારોનું જતન કરીને ભારતીય સંસ્કૃતિ માટે જે કામ કરે છે એની મને બહુ જ ખુશી છે. આજે બાપુ જનરલી ક્યારેય કોઈને ઇન્ટરવ્યૂ આપતા નથી, પણ હું કાલનો બાપુ પાછળ બે દિવસથી પડ્યો છું. મેં કીધું બાપુ થોડી વાત કરવી છે. બાપુ ખુશ થયા છે, તૈયાર થયા છે. સરસ મજાનો નાસ્તો કરીને અત્યારે અમે એમના આશ્રમમાં બેઠા છીએ. થોડીક બાપુ ઉપર બાપુ સાથે વાતો કરીએ અને બાપુને થોડાક સવાલો પૂછીએ અને એ જવાબોમાંથી કદાચ તમને જીવનનો કોઈ રસ્તો મળી જાય. બાપુ કેમ છો?
આનંદમાં હો ભાઈ, સંજયભાઈ.
બસ બાપુ, ઘણા વખતે અહીંયા આવું તો આજે આવી શક્યો છું. હું યુવાનો માટે કામ કરું છું, આપને પણ ખબર છે. આજે સાધુ સંતો અને સમાજ વચ્ચે એક ભેદ પડી ગયો છે અને ઈશ્વર ખોવાઈ ગયો છે, જુદી વ્યાખ્યાઓ સમજાવવામાં આવી છે. તો આપ આ ઈશ્વર વિશે અમને થોડું કહો યુવાનોને કે ઈશ્વર છે શું?
ઈશ્વરની સર્વોપરિતા જે છે એ માનવે સ્વીકૃત કરવી જોઈએ. ઈશ્વર તત્વ જે છે એ સર્વત્ર અને બધાને મદદ કરે છે, એ ભેદભાવ વગર મદદ કરે છે. જાતિ ભાતિના ભેદભાવ નથી, સ્ત્રી પુરુષના ભેદભાવ નથી. ઈશ્વર પ્રકૃતિના માધ્યમથી જગતનું સંચાલન કરે છે.
હમ
જે પાંચ તત્વની પ્રકૃતિ છે એવો ઈશ્વર ભાષા, શબ્દો અને વ્યાકરણથી પર છે. એ ઈશ્વર કેવલ પૃથ્વી ઉપરનો જ નથી, પણ બ્રહ્માંડ અને અનંત બ્રહ્માંડ જે છે એના રચેલા છે. એ શબ્દ જે છે એને સંબોધવા માટે કોઈ નથી. એવા તત્વના અહેસાસમાં રહેવું, એને સાક્ષી રાખવું અને જીવનની અંદર કાર્યરત રહેવું જોઈએ. અને કાર્યની અંદર પણ જ્ઞાન હોવું જોઈએ, એની અંદર કર્મ પણ હોવું જોઈએ અને ભક્તિ પણ હોવી જોઈએ.
જી
એ ત્રણેયનું જો મિશ્રણ થાય તો આપણું જીવન જે છે એ ધન્ય બને.
જી બાપુ, આજે સમાજમાં જે એજ્યુકેશન સિસ્ટમ છે, આપ બહુ ખૂબ જ કામ કરો છો, પણ એ એજ્યુકેશન સિસ્ટમ યુવાનોને કામ નથી આવતી. તો આ એજ્યુકેશન સિસ્ટમમાં રહી આધ્યાત્મિકતાને સાથે રાખીને એવું તો શું કરી શકાય કે જેથી આજે બધા યુવાનો ડિપ્રેસ છે બાપુ, સાચું કહું તો તો યુવાનોને જીવનમાં કંઈક મજા આવી જાય તો એવું એમણે શું ધ્યાન રાખવું જોઈએ કે જેથી એમને જીવનમાં સફળતા મળે અને ખૂબ ખુશીથી જીવન પસાર થાય?
યુવાનોએ જે છે અત્યારે પરીક્ષાલક્ષી પદ્ધતિ ઉપર કામ કરી રહ્યા છે અને સરકાર પણ પરીક્ષાલક્ષી પદ્ધતિ ઉપર કામ કરી રહી છે. પણ એ પરીક્ષાલક્ષી પદ્ધતિ તો જે છે વિષયમાં નિપુણ થવું એ તો કરવું પડશે, પણ સાથે સાથે જીવનલક્ષી પદ્ધતિ જે છે એ એમાં સમજાવવી જોઈએ.
જી હમ
શિક્ષણની બે પદ્ધતિ, એક જીવનની અંદર કેવી રીતે સેટ થવું, સમાજ સોસાયટીમાં કેવી રીતે એ વ્યવસ્થિત ગોઠવાવું, વિવેકપૂર્વક કેમ સમાજમાં કામ કરવું, કાર્ય જે છે એ પરિણામમાં કેવી રીતે પલટી લેવું. એટલે કેવલ બોધપાઠને બદલે પ્રયોગાત્મક શિક્ષણ હોવું જોઈએ, પ્રયોગાત્મક શિક્ષણ હોવું જોઈએ.
હોવું જોઈએ. અચ્છા, બીજું બાપુ, અત્યારે સમાજમાં પરિવારો થોડા તૂટી ગયા છે, હસબન્ડ વાઈફ વચ્ચે પ્રોબ્લેમ, દીકરા દીકરીઓ વચ્ચે પ્રોબ્લેમ, પતિ પત્ની અને બાળકો વચ્ચે ગેપ વધી ગઈ છે, મા બાપ વચ્ચે ગેપ વધી, તો એવો આપ શું મેસેજ આપો છો કે આપણી જે સમાજ વ્યવસ્થા હતી એ સાચી હતી અને એના માટે યુવાનોએ શું ધ્યાન રાખવું જોઈએ, એ થોડીક વાત કહેવું કહો બાપુ.
બધાથી ઉત્તમ તો વિચારધારા. ઉત્તમ વિચાર વગર ઉત્તમ પ્રકારનો સમાજ જે છે એ કોઈ દિવસ નિર્માણ ન થાય. એટલે યુવાનોએ સ્વલક્ષીને બદલે સર્વલક્ષી પદ્ધતિ અપનાવવી જોઈએ.
હમ
જે પોતા પૂરતું જ જે હું અને મારું અને મારા પૂરતું જ જે યુવાન સમજે છે એને બદલે હું, મારું અને મારો સમાજ, મારું રાષ્ટ્ર, સમગ્ર વિશ્વને હું કઈ રીતે ઉપયોગી થાવ, આવી વિશાળ ભાવના સાથે જો કાર્ય કરતો થાય તો જીવનની અંદર એ કુટુંબને સ્વર્ગ બનાવી શકે, ગામને સ્વર્ગ બનાવી શકે, નગરને સ્વર્ગ બનાવી શકે. અને વિઝન સાથે પ્રબળ પુરુષાર્થ જો કરશે તો જ પરિણામ આવશે. પુરુષાર્થ વગર કેવલ વિધિઓની પાછળ જો વ્યક્તિ રહેશે, માન્યતાઓની પાછળ રહેશે, કથાકથિત વ્યવસ્થાની પાછળ રહેશે તો એનું રિઝલ્ટ નહીં આવે. યુવાન કર્મઠ હોવો જોઈએ અને વિઝન સાથે પ્રબળ પુરુષાર્થ કરતો હોવો જોઈએ.
આજે બાપુ છે ને ધર્મ અને સંપ્રદાય ને પાપ અને પુણ્ય અને સતયુગ અને કળિયુગ ને સ્વર્ગ અને નર્ક, આના નામે એટલું બધું ચાલે છે કે એક માણસ છે ને ધર્મથી વિમુખ થઈ ગયો છે. તો આના વિશે થોડુંક અમને કહો કે આપની શું માન્યતા છે, ટૂંકમાં બાપુ, જે હોય તે.
એ એ જે છે ખરેખર એ બધા સંપ્રદાયો છે, દરેક સંપ્રદાયો છે. ધર્મ તો વ્યક્તિ પોતે જ સમજી શકે. નરસિંહ મહેતા એની કડીના અંદર કીધું છે કે સૌએ સૌના ધર્મ સંભાળવા, પ્રતિતા નારી એનો કંથ સંભાળવો, દાનીએ દેવા દાન, તપસ્વીએ તપ કરવું. આ બધી વાત છે સ્વધર્મ. મારો અત્યારે શું ધર્મ છે વ્યક્તિ જ નક્કી કરી શકે. જે મા બાપે બાળકો માટે અથાગ પ્રયત્ન કરીને ભણાવવાનો પ્રયત્ન કર્યો હોય એ બાળકોએ એ વાતને ધ્યાનમાં રાખવી જોઈએ કે મારા મા બાપના સ્વપ્ન જે છે એ પૂરા કરવા એ જ મારો સ્વધર્મ છે. બાળક અભ્યાસ કરતો હોય ત્યારે સમજવું જોઈએ કે અભ્યાસ કરવો એ મારો સ્વધર્મ છે. શિક્ષક ભણાવતા હોય ત્યારે એમણે નક્કી કરવું જોઈએ કે મારે અભ્યાસ કરાવવો બાળકોને એ મારો સ્વધર્મ છે. રાજકીય નેતા છે એ રાષ્ટ્રભાવના સાથે કાર્ય કરતા થાય એ સ્વધર્મ. બાકી બધા જે છે સંપ્રદાયો છે.
ઓહ,
સંપ્રદાયો એક વ્યવસ્થાનો પાર્ટ છે, એનો આપણે અનાદર નથી કરતા. પણ વ્યક્તિએ સ્વધર્મ, ગીતામાં પણ ભગવાન કૃષ્ણએ કીધું કે અર્જુન સ્વધર્મનું પાલન કર, એટલે હથિયાર ઉઠાવ અને ધનુષ બાણ ઉપાડી અને યુદ્ધ કર, એ તારો સ્વધર્મ છે.
હમ.
એટલે આ છે સ્વધર્મ.
બાપુ, હું આપના વિશે પહેલાં બહુ જાણતો નહોતો, પણ આજે યુવાનોને થોડું એ પણ કહો કે આપ બહુ નાની ઉંમરથી આ આ માર્ગે આવ્યા છો, જ્ઞાનના માર્ગે, ને પછી આજે સમાજ માટે આટલું બધું કામ કરો છો, તો આપની જે આખી, જો આપને વાંધો ના હોય તો, આપ બાળપણથી આજ સુધીની આપની જે આખી ગાથા છે એ જો બે પાંચ મિનિટમાં આપ કહી શકો તો પણ માનું કે યુવાનોને બહુ પ્રોત્સાહન મળશે એ વાત.
આંબડિયા ગામ, સરસઈ ગામની અંદર અમે બચપણ અમારું વ્યતીત થયું. પ્રાઇમરી શિક્ષણ અમે પ્રાપ્ત કર્યું અને મનની અંદર ખૂબ જ એવી ભાવના હતી કે હું કંઈક કરી શકું, હું કંઈક કરી શકું, જાણું આ જગતની અંદર ઈશ્વર તત્વ શું છે, પ્રકૃતિ શું છે, અગર તો મારા આવવાનો મિનિંગ શું છે, એના માટે હું અથાગ પ્રયત્ન કરતો, પણ મને કોઈ ગમ ન પડતી.
હા હા,
અને એ વખતે મારા ગુરુ ભગવતીનંદજી બાપુ જે છે એ મને નાની ઉંમરમાં પ્રાપ્ત થયા અને પછી ચૌદ વર્ષે હું એના સાનિધ્યમાં જે આવી ગયો અને ટૂંકા સમયની અંદર બે વર્ષ એણે અભ્યાસ મને કરાવ્યો, મૌખિક જે પરંપરાગત. અને એ મને કહેતા કે અવકાશની લાઇબ્રેરીમાં હું તને ભણાવીશ ને પ્રકૃતિના પુસ્તકો જે છે વાંચતો કરીશ, માટે તારે અક્ષર જ્ઞાન કરતાં વધારે આ વસ્તુની જરૂર છે. એટલે હું એમની સાથે બેસી અને વાર્તાલાપ એનો સાંભળતો અને પ્રયોગાત્મક જે શિક્ષણ પદ્ધતિ અપનાવતા એ હું સ્વીકારતો. અને સોળ વર્ષની મારી ઉંમર થઈ ત્યારે એને દેહાંત થઈ ગયો.
અચ્છા,
એટલે એણે મારા માનસની અંદર વિચારો કે અવિરત કાર્ય કરતા રહ્યો તમે અને તમારી જાતને કોઈ બોર્ડરમાં બાંધો નહીં, તમે અસીમ છો, અભયનો અંશ છો, એટલે અવિરત તમે કાર્ય કરતા રહ્યો. ક્યારે એમ ન કરો કે હું અહીંયા આવીને પછી થોભી દઈશ ને અહીં મારો લક્ષ્ય પૂરો થઈ જશે. અવશ્ય એક લક્ષ્ય પછી બીજો, બીજા પછી ત્રીજો, એવી રીતે આપણે આગળ વધતા જશું. અને ખરેખર યુવા પેઢીએ પોતાની જાતને સીમામાં ન બાંધવી અને અસીમ તરફ એને દ્રષ્ટિ કરવી જોઈએ, લક્ષ્ય પણ નક્કી કરવો જોઈએ અને તમામ શક્તિઓ જે છે લક્ષ્ય ઉપર કેન્દ્રિત કરવી જોઈએ. તમામ શક્તિઓ, એટલે લક્ષ્ય જે છે એને હાંસલ થશે. અને જેણે સફળતા મેળવી હોય એણે પ્રબળ પુરુષાર્થ વિઝન સાથે કરવો જોઈએ. અને જે લોકો સફળ થવા માગતા હોય એણે સફળ થયેલી વ્યક્તિઓના સંસર્ગમાં પણ જવું જોઈએ અને એની સાથે વાર્તાલાભો પણ કરવા જોઈએ.
બિલકુલ.
એટલે સફળતા જે છે એ પ્રાપ્ત કરનારે પલે પલ જાગૃત પણ રહેવું જોઈએ, તો અવશ્ય સફળતા જે છે એના ચરણમાં ઝૂકી જાય, એમાં કોઈ ડાઉટ નથી.
ઓ બરાબર. આપ આપ પછી સોળ વર્ષે આપ ગુરુજી ગુજરી ગયા અને પછી આપ આ બાજુ આવ્યા, પછી આ બધી સ્કૂલો કરવાનો વિચાર. તમા સાહેબ, આશ્રમમાં મંદિર નથી એટલે ભક્તિ ભક્તિ બધું જ બરાબર, પણ પૂજા પાઠ કરતા વિદ્યા માણસ જીવતો થાય અને માણસ સરસ, એ ઘરડા માણસો હોય, બહેરા મૂંગા હોય, મેન્ટલી રિટાયર્ડ લોકો હોય, ગૌશાળા બધું જ કામ બાપુ કરે. તો બાપુ આ કેવી રીતે તમને, તમે તો નિજાનંદમાં રહેવું જોઈએ, સાધુએ તો પોતાની ભક્તિ કરવી જોઈએ, સમાજથી દૂર, તો આપ તો સમાજમાં રહીને આ બધું કામ કેમ કરો છો?
આધ્યાત્મિકતાનો સાચો અર્થ એ છે કે પરમ તત્વ જે છે ધ્યાન ઉપર સતત રહેવું જોઈએ કે ઈશ્વર તત્વ આપણી સાથે છે અને અહીંયા ચિત્ત, મન, બુદ્ધિ અને શરીરથી આપણે પ્રબળ પુરુષાર્થ કરવો જોઈએ. એના માટે અમે સૂત્રોની રચના કરી હતી ત્યારે ઓગણીસમું વર્ષ અમારું હતું કે સ્વ સ્વરૂપમાં લીન રહેવું અને વધારેમાં વધારે જીવસૃષ્ટિને ફાયદો થાય એવા કાર્ય કરવા અને કરાવવા સાક્ષી ભાવે, સાક્ષીવત સ્થિતિમાં આ કાર્ય આપણે કરતા રહેવા જોઈએ.
જી. સાક્ષી ભાવ નહીં.
હા, માલિકી ભાવ જો થશે તો અહંકાર ઉત્પન્ન થશે અને જો તમે અવિરત કાર્ય, સર્જન કાર્ય કરતા રહેશો તો પ્રકૃતિનો કણ કણ જે છે એ તમને મદદ કરવા માટે તત્પર થશે.
હા હા.
પણ સર્જન કાર્ય કરવા માટે બે પ્રકારના કર્મ વિભાગિત કર્યા કે જે એક સ્વાર્થનું કર્મ અને એક પરમાર્થનું કર્મ. મનુષ્ય જ એક જ પરમાર્થ કાર્ય કરી શકે. જો તમે પરમાર્થ કાર્ય કરશો તો પરમાર્થની અંદર અનેક પરિબળો તમને મદદ કરવા માટે તત્પર થશે. અને આને માટે એકદમ નિખાલસ બની જવું બહુ જરૂર છે. બાળક જેવા એકદમ નિખાલસ, અને બધી જ વસ્તુની આપણને ખબર ન હોય તો આપણે જે તે વ્યક્તિઓ નિષ્ણાંતોને બોલાવીને એની સલાહ સૂચન લઈએ તો આપણને અવશ્ય માર્ગદર્શન પ્રાપ્ત થઈ જાય. અને જો તમે સાચા આધ્યાત્મિક બનશો તો પલાયનવાદ ક્યારેય નહીં કરો. જ્યાં છો ત્યાં રહી અને ડટકે કાર્ય કરોગે, હટકે નહીં.
હમ
એટલે તમે રોકાઈ અને કાર્ય કરશો. અને જે સમયે મેં ભગવા વસ્ત્ર ધારણ કર્યા એ વખતે પણ મને એટલી ખબર નહોતી પડતી, પણ જેમ જેમ દિશા, જેમ જેમ આગળ કદમ ઉઠાવતા ગયા એમ સામાજિક ખ્યાલ આવ્યો. એટલે અમે સમાજ યુનિવર્સિટીમાં પણ બરાબર ભણ્યા. સમાજ પણ એક યુનિવર્સિટી છે અને એમાં પણ ખ્યાલ આવ્યો કે આપણે સંસારથી બહાર તો નથી.
બરાબર છે.
સંસાર જે છે ગ્રસ્તાશ્રમ સાધુએ નથી માંડ્યો, પણ સંસારની અંદર તો છીએ.
બરાબર.
એટલે આશ્રમમાં કુટીર બનાવતા, પછી મકાન બનાવ્યા, પછી આ બધા યુનિટો સેવા કાર્ય જે છે એ શરૂ કર્યા. પણ ખાસ સંદેશો ભારત વર્ષના યુવાનોને છે કે વધારેમાં વધારે કલાક કામ કરો, પ્રમાણિકતાપૂર્વક કામ કરો, ચોકસાઈથી કામ કરો અને જેણે સક્સેસફુલ થવું હોય એણે કમસે કમ ચૌદ કલાક કામ કરવું જોઈએ. અને રાષ્ટ્રભાવના છે એ ધ્યાન ઉપર રાખવી જોઈએ, માનવતાવાદ છે એને ધ્યાન ઉપર રાખવો જોઈએ, તો અવશ્ય જે છે પરિણામ આવે. તમે ઉઠો, જાગો અને કાર્ય માટે લાગી પડો. કોઈ કાર્ય તમારે માટે અસહ્ય નથી કે તમે ન કરી શકો કે અશક્ય છે. માટે વધારે કલાક યુવાન અને યુવતીઓ જે છે.